હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો એ બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો આજે તો અમારે મજા મજા છે, પણ કાલે થોડુંક તબિયત નરમ નરમ થઈ ગઈ હતી, કેમ કે એક સાઈડનું માથું દુખતું હતું, એક બાજુની આ સાઈડનું જ તે. એટલે એક બાજુનું માથું દુખે ત્યારે જેને દુખતું હોય ને એને ખબર પડે કે કેટલી બધી વેદના થાય, કેટલું બધું દુખે. પણ આજે સારું છે. બપોર પછીનું માથું ઉતરતું જાય ને સવાર સવારમાં જેમ દિવસ ઉગે એમ એમ દુખતું જાય એવું થતું હતું, પણ હવે સારું છે. તો ઠેલો લઈ લીધો છે ને રોજની જેમ આજે આપણે પાછા, કાલે તો કંઈ કામ નહોતું થયું કેમ કે તબિયત નરમ નરમ હતી, એટલે આજે જઈએ છીએ પાછા ફરીથી કપાસ વીણવાનું કામકાજ ચાલુ છે, એટલે જવું પડે. ને સરસ મજાની અહીંયા ડુંગળી હવે દેખાઈ ગઈ છે, આવી કંઈક ઉગી છે, આવી કંઈક ઉગી ગઈ છે ડુંગળી. આ આવી રીતના કંઈક થઈ છે. અને બાજુમાં દાદા આવી ગયા છે, બાજુના પડાવાળા પડોશી દાદા ખેતરમાં. તે હવે તો બધા દાડિયાને એવા બધા દાડિયા તો જો કે હવે મોટા ભાગે ઓછા થઈ ગયા છે, કેમ કે ઝાઝો બધો તો બધાને હવે કપાસ વીણવાનો રહ્યો નથી. ખુલી ગયો હતો ને એક હારે બધાને, તો બધાએ દાડિયા નાખી નાખીને વીણાવી દીધો અને વરસાદનો આવતો હતો અને એવું બધું હતું એટલે તો હવે તો થોડો ઘણો થોડો ઘણો ખુલે છે, એટલે બધા ઘર મેળાએ વીણે છે, એટલે દાડિયા ઝાઝા ભાગે નથી જોવા મળતા. એટલે હવે અને બીજા એક ઝાઝા ભાગે મોટા ભાગે આ બાજુ તો બધાએ કપાસ કાઢી નાખ્યો છે, કેમ કે કપાસમાં મોટા ભાગે ઈયળો આવી ગઈ છે અને સડેલું જ ખુલે છે. સારું ખુલે તો વીણાય સરખું અને સડેલું ખુલે તો વીણાય સરખું નહીં, એટલે બધાએ મોટા ભાગે કાઢી નાખ્યું છે. અમુક અમુક જ સારો કપાસ છે એમને રાખ્યો છે, નકર બીજા બધાએ કાઢી નાખ્યો છે. પણ અમારે તો રાખ્યો છે, કાઢવાનો છે, પણ થોડીક વાર લાગશે, કેમ કે ડુંગળીનો રોપ થોડોક મોટો થઈ જાય એટલે પછી કાઢવાનો છે. નકર ત્યાં સુધી કાઢીને નવરા શું કરે, જ્યાં સુધી જેટલો ખુલે એટલો ખુલશે, પછી કાઢી નાખીશું. એટલે ડુંગળીનું વાવેતર કરવાનું છે આ પડામાં. અને ઓલા પડામાં કંઈક વાત કરતા હતા શેઠ ઘઉં કે એવું, પણ હજી કંઈ કાઢ્યા નથી. હજી થોડોક ટાઈમ રાખી, જેટલો ખુલે એટલો ખુલવા દઈએ, ખુલીને વીણી નાખીને પછી આપણે બીજું વાવેતર કરી નાખશું. હવે તો આગળ તમને હું બતાવતી રહીશ ને વિડીયોમાં, vlog માં બતાવતી રહીશ શું કામ કર્યું હોય તો તમે જોતા જશો જે તે કંઈક છે.
અને આજે તો સવારમાં થોડું મોડું થઈ ગયું, કેમ કે લાઇટ નહોતો અને વાડીમાં લાઇટનો પ્રોબ્લેમ તો મોટા ભાગે રહેતો જ હોય. વાડી વિસ્તારમાં લાઇટ હાલવાવાળા ભાઈને લાઇટ વાડીઓમાં વહેલા ઉઠવાનું હોય, મજૂર માણસ હોય એટલે લાઇટ દેવું જોઈએ, પણ શી ખબર કેમ નથી દેતા. સવારના ટાઈમે આખો દિવસનું હોય તો હાલે, પણ સવારના ટાઈમે અને સાંજના ટાઈમે રાંધવાના ટાણે હોવો જોઈએ લાઇટ. અહીંયા સલકેશે તો આવું કીધું હતું કે આમથી આવજે, એટલે આપણે આમથી જવાનું છે. હા, આ બાજુ ઓલી કોઈ રસ્તે રસ્તે નથી જવાનું, પણ અહીંયા થઈને જવાનું છે ગડરેથી, કેમ કે અહીંયા આગળ પાણી વાળી દીધું છે એટલા માટે. તો કંઈક છે, ઠંડી પણ બહુ લાગે છે, શિયાળો આવી ગયો છે એટલે. આવી રીતના કંઈક પાળા ઉપર ચડી. તો ફ્રેન્ડ્સ, આજે તો કપાસ વીણતા હતા, પણ હું તમને એક વાત કહું. આજે મને એલકેશે બે ઝાપટ મારી, તો શું કામ મારી હું તમને કહું. તો એમ કે આપણે મેં કીધું, એમ મને એમ કહેતા હતા કે આપણે આટલી મજૂરી કરતાં કરતાં ક્યારે ભેગું થાય? તો કે જેને પૈસાવાળા હોય ને એમને તો ડબલ આવક આવતી હોય, જેને પૈસા હોય ને એની પાસે તો આવે જ. તો મેં એમ કીધું કે રૂપિયો હોય ને તો રૂપિયાને ખેંચીને લાવે. તો મારો મેં કહેવાનો મતલબ એવો હતો કે પૈસા હોય ને તો પૈસા હોય ને તો કોઈ બી બીજો ધંધો કરી શકાય કે એવું બીજું. તો એ છે ને બેંક આગળ જઈને રૂપિયો લઈને આગા પાછા આગા પાછા થાય, પછી રૂપિયો તો ની અંદર પડી ગયો. પછી મને કે માર આવીને પછી મને કે બે ઝાપટ મારીને પછી કે તું તો કહેતી હતી ને કે રૂપિયો રૂપિયાને ખેંચીને લાવે, તો મારી જોડે રૂપિયો હતો ને એ જતો રહ્યો કે. પછી મેં કીધું એવું નથી, તમારી જોડે મેં કીધું એક જ રૂપિયો હતો અને બેંકમાં ઝાઝા બધા પૈસા હોય તે ઝાઝા નો કહેવાય, એટલે તમારી જોડે રૂપિયો હતો ને તે બેંકમાં ઝાઝા હતા ને એટલે ખેંચીને લઈ ગયા, ઝાઝા પૈસા હોય ને એ બાજુ જ જાય. એવું કંઈક થયું ફ્રેન્ડ્સ, રૂપિયો રૂપિયાને ખેંચીને લાવે એટલે અલ્કેશને સમજવાનો મિનિંગ અલગ હતો હે ને, અલગ સમજવામાં ફેર પડ્યો. બાકી કહેવાનો મતલબ એવો જ હતો કે જ્યાં પૈસા હોય ને તો બધુંય થઈ શકે, એટલે પૈસા હોય ને તો બધું થઈ શકે. પૈસા નહીં હોય તો ગમે એટલે આપણે હોશિયાર હોય કે ગમે એટલી બુદ્ધિનો ઉપયોગ કરીએ તો એ કંઈ ન શકે. થોડું ઘણી આપણી જોડે આવક હોય ને તો થઈ શકે બધું એમ. એટલા મોટા ભાગે ગરીબ હોય ને ગરીબનો ગરીબ જ રહે, પછી ભાગ્ય જોર કરી જાય તો થઈ જાય.
તો આપણે ગરીબને ગરીબ જ રહીશું.
એવું નથી, આપણે મહેનત કરીએ છીએ પણ ધીમે ધીમે સ્ટ્રગલ કરીને પછી આગળ વધાય એમ.
ધીમે ધીમે થોડામાંથી પછી જાજુ થાય, એક હારે ન થઈ જાય કંઈ કે એમને એમ કે એક હારે આપણે એમ કહીએ કે એક હારે આટલું થઈ જાય, એમ ન થઈ જાય. ધીમે ધીમે મહેનત કરે તો થાય. પણ મતલબમાં પૈસા હોય ને તો પૈસાથી ગમે એ ધંધો જલ્દીથી નવો બિઝનેસ ચાલુ કરી દે ગમે એ તો થઈ શકે. અને ન હોય તો શું કરી શકો? તમારે ઈચ્છા હોય, હાલો હું દુકાન બનાવી દઉં, તમારી જોડે પૈસા નહીં હોય દુકાનમાં માલ ક્યાંથી લાવીને ભરો? એવી રીતના હોય, એટલે એવું કંઈક હોય. તો એવું કંઈક થયું ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ કપાસ વીણી આવી ગયા અને જાજુ બધું મોડું તો નથી થયું, થોડું ઘણું બીજું કામ હતું એટલે. અને આવું કંઈક હોય છે ફ્રેન્ડ્સ. તો હવે જમવાનું ને એવું બનાવવાનું છે, બધું મારે કામકાજ છે. અને બીજું કામકાજ તો બપોરે પતી ગયું હતું. તો આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. આજે આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. Bye bye.